કબૂતરબાજીના કેસમાં બોબી પટેલનો સાથી keyur patel ની Visnagar સ્ટેટ મોનિટરિંગ સેલે ધરપકડ કરી છે. Ahmedabad ની સોલા હાઈકોર્ટ POLICE સ્ટેશનમાં ભરત પટેલ ઉર્ફે બોબી પટેલ અને તેના સાગરીતો વિરુદ્ધ વર્ષ 2022માં કબૂતરબાજીના કેસમાં ગુનો નોંધાયો હતો. આ કેસમાં મુખ્ય આરોપી બોબી પટેલ સાથે મળીને લોકોને ગેરકાયદે રીતે અમેરિકા મોકલવા માટે મુંબઈના બનાવટી પાસપોર્ટ બનાવી યુરોપના વિઝા આપવાના કૌભાંડમાં સંડોવાયેલા કેતન ઉર્ફે કેપી પટેલ છેલ્લા એક વર્ષથી ફરાર હતો. જો કે સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી હતી કે આરોપી Visnagar ના કાંસ ગામમાં લગ્ન સમારોહમાં હાજરી આપવાનો છે, જે બાદ સ્ટેટ મોનિટરિંગ સેલને વોચ ગોઠવી અને કૌભાંડીને ઝડપી પાડ્યો. તપાસમાં ખુલ્યું કે keyurpatel કૌભાંડ સામે આવ્યા બાદ છેલ્લા એક વર્ષથી મુંબઈમાં છુપાયો હતો. તો હવે keyur patelની તપાસમાં અનેક ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હારૂન નાગોરી. થોડી વારમાં અમે સંપર્ક કરવાનો પ્રયાસ કરીશું હારૂન સાથે. POLICE તપાસ જે અત્યારે થઈ રહી છે, state monitaring cell જે keyur patelની ધરપકડ કરી ચૂકી છે.